પ્રશ્ન નંબર અગિયાર, પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસે એચ ટુ એસઓ ફોરના દ્રાવણની ઘનતા આપી છે. આ સીસી એટલે શું થાય? ક્યુબિક સેન્ટીમીટર ક્યુબ, બરાબર? ક્યુબિક સેન્ટીમીટર એટલે કે one cc is equal to થાય વન એમએલ, બરાબર? એટલું યાદ રાખજો. હવે જોજો, દળ ટકાવારી આપી દીધી કેટલી? અઠ્ઠાણું ટકા. એટલે કે એચ ટુ એસઓ ફોરનું દળ કેટલું થઈ ગયું ભાઈ? અઠ્ઠાણું ગ્રામ સો લેખે. અને દ્રાવણનું દળ કેટલું થઈ ગયું? આ કમ્પલસરી, આ બે લાઈન લખવી જ પડશે, સો ગ્રામ. દ્રાવણ કીધું તો દ્રાવણની મોલારિટી કેટલી થશે? દ્રાવણની તમને માગી છે ભાઈ molarity. Okay, molarity is equal to શું થાય મને એમ કહો? ડબલ્યુ ટુ ગુણ્યા હજાર, ઓકે, છેદમાં molar weight into V M L. દ્રાવણનું કદ છેદમાં આવશે. ડબલ્યુ ટુ આપણને ખબર છે અઠ્ઠાણું, ઇન્ટુ થશે હજાર, છેદમાં મોલર વેટ પણ કેટલા ભાઈ? અઠ્ઠાણું. અહીં સુધી બધું બરોબર છે, પણ કદ માગ્યું છે, અહીંયા દળ આપ્યું છે, તો દ્રાવણની ઘનતા એટલે કે ડી બરાબર ડબલ્યુ ના છેદમાં વી, બરાબર? તો વી બરાબર ડબલ્યુ ના છેદમાં ડી, ડબલ્યુ બરાબર સો, છેદમાં તમારી ઘનતા એક પોઈન્ટ ચોર્યાસી, તો અહીંયા મૂકી દો સો અને એક પોઈન્ટ ચોર્યાસી, બસ છેદ ઉડાડો, અઠ્ઠાણું અઠ્ઠાણું ગયા, બે જીરો ગયા, એટલે આ સીધું આવી ગયું તમારું અઢાર પોઈન્ટ ચાર મોલારિટી આવશે. કઈ આવશે? અઢાર અઢાર પોઈન્ટ ચાર મોલારિટી. હવે તમને અહીંયા એકમમાં નોર્માલિટીનો એકમ આપી દીધો છે, એકમ આવશે મોલારિટી, એટલે અહીંયા કરી નાખજો તમે એમ, મોલારિટી જ માગી છે ને, અઢાર પોઈન્ટ ચાર મોલારિટી, ઓપ્શન નંબર બી.